જમ્યા બાદ તરત જ પાણી પીવાથી થઈ શકે છે આ ગંભીર સમસ્યા. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પાણી શરીર માટે ખૂબ જ જરૂરી છે. આ જ કારણ છે કે સ્વાસ્થ્ય નિષ્ણાંતો દરરોજ 3થી 4 લીટર પાણી પીવાની ભલામણ કરે છે, જે શરીરને હાઇડ્રેટેડ રાખે છે તથા અનેક મહત્વપૂર્ણ શારીરિક કાર્યોમાં મદદ કરે છે. તબીબોના મતે જમતી વખતે પાણી પીવાનું ટાળવું જોઈએ. જમ્યા પછી તરત જ પાણી પીવાને કારણે અનેક પ્રકારની સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. જમ્યા પછી તરત જ પાણી પીવાથી પાચન પ્રક્રિયા પર અસર પડે છે, જેના કારણે ગેસ, પેટ ફૂલવું, અપચો, કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે છે. તો ચાલો જાણીએ જમ્યા પછી તરત જ પાણી પીવાથી કઈ સમસ્યાઓ થઈ શકે છે. ભોજનને પચાવવા માટે પેટમાં એસિડ તથા અન્ય પાચન રસ જરૂરી છે. પાણી પીવાથી આ રસ પાતળો થઈ જાય છે, જેના કારણે ખોરાકને પચવામાં મુશ્કેલી પડે છે, જેના કારણે ગેસ, પેટ ફૂલવું, અપચો, કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે છે. ભોજનમાંથી પોષક તત્વો અવશોષિત કરવા માટે અને અન્ય પાચક રસની જરૂર પડે છે. જમ્યા પછી પાણી પીવાને કારણે આ પાચક રસ પાતળા થઈ જાય છે, જેના કારણે શરીરમાં નબળાઈ, થાક અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. જમ્યા પછી પાણી પીવાથી પેટમાં રહેલ ખોરાક અને હવા વચ્ચેનું મિશ્રણ પાતળું થઈ જાય છે, જેના કારણે પેટમાં ગેસ થવા લાગે છે, જેથી પેટ ફૂલવું, પેટમાં દુખાવો તથા બેચેની જેવી સમસ્યાઓ થઈ શકે છે. જમ્યા પછી તરત પાણી પીવાથી એસિડિટી થાય છે, જેના કારણે પેટમાં બળતરા અને ફોલ્લા જેવી સમસ્યાઓ થઈ શકે છે.
જમ્યા પછી કેટલા સમય સુધી પાણી ન પીવું જોઈએ? આરોગ્ય નિષ્ણાંતોનું માનવું છે કે ખોરાક પચવામાં લગભગ 2 કલાકનો સમય લાગે છે. આ દરમિયાન પાણી પીવાથી પાચન ક્રિયા પર અસર પડે છે. એટલા માટે તમારે ખોરાક ખાધા પછી 45થી 60 મિનિટ પછી પાણી પીવું જોઈએ અને એ પણ ધ્યાન રાખો કે જમ્યાના અડધા કલાક પહેલાં પાણી પીવું જોઈએ. યોગ્ય સમયે પાણી પીવાના ફાયદા. ભોજન કર્યાના 1 કલાક પછી પાણી પીવાથી વજન નિયંત્રણમાં રહે છે. યોગ્ય સમયે પાણી પીવાથી પાચન ક્રિયા બરાબર રહે છે. પાચન તંત્ર મજબૂત રહે છે. પેટમાં ગેસ અને એસિડિટીની સમસ્યા નથી થતી. શરીર ખોરાકમાં રહેલા પોષક તત્વોને સારી રીતે શોષી લે છે. યોગ્ય સમયે પાણી પીવાથી પણ સારી ઊંઘ આવે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.